નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટવાની પણ આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આજે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી કરી છે. વડોદરા, આણંદ અને ખેડબ્રહ્મામાં વરસાદની આગાહી કરાઈ છે. સાથે ખાસ કરીને જંબુસર, ભરૂચ અને પંચમહાલ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાતના મહેસાણા અને બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપી નદીના જળસ્તરમાં વધારો થશે. તેમજ આજથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું જોર પણ ઘટશે. આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હવામાન દ્વારા મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ અને ખેડબ્રહ્મામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ મહેસાણા, બનાસકાંઠામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અંબાલાલ પટેલે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે આજનો દિવસ ભારે રહેશે. સૌરાષ્ટ્રના દ્વારકા અને પોરબંદર તો દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ તરફ સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. સુરતમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. રેડ એલર્ટ એ વિસ્તારો માટે જાહેર કરવામાં આવે છે જ્યાં 8 ઇંચથી વધુ વરસાદ વરસવાની શક્યતા હોય છે. રાજકોટ, જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ અને ભાવનગરની સાથે દક્ષિણ ગુજરાતના સુરતમાં આજે ભારેથી અતિભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ એ વિસ્તારો માટે જાહેર કરવામાં આવે છે જ્યાં 4.5 ઇંચથી 8.25 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. જ્યારે આ તરફ કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ માટે આજના દિવસે ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટ એ વિસ્તાર માટે જાહેર કરવામાં આવે છે જ્યાં 2.5થી 4 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. મિત્રો, ખાસ કરીને રાજ્યમાં અત્યાર સુધીમાં વરસેલા સિઝનના વરસાદની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 38.28% વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધુ 57.10 ટકાથી તો કચ્છમાં સિઝનનો અત્યાર સુધીમાં 51.10% વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીનો 40.50% વરસાદ વરસી ચૂક્યો છે. સાથે જ મધ્ય ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીનો 23.09% અને ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં માત્ર 23.86% વરસાદ વરસી ચૂક્યો છે. મિત્રો, આ ઉપરાંત સરદાર સરોવર ડેમ સહિત 36 જળાશયો અને 25 ડેમો માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે તેમની કુલ ક્ષમતાના 50થી 70% જેટલો ભરાઈ ગયા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.